નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરના બજારોમાં આજરોજ દશા માતાની મૂર્તિ લેવા માટે ગ્રાહકો ઉમટી પડ્યા હતા. વડોદરાના ચોખંડી વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં મૂર્તિ ખરીદવા માટે ગ્રાહકો પધાર્યા હતા.
નો પરિચય અને થોડાક જ દિવસ માતાજીના વ્રતને બાકી છે, શું કહેશો?
હા, એક જ વસ્તુ કહેવા માગીશ કે આ વખતનો શ્રદ્ધાનો ને એનો બહુ સારું છે, પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો છે. ને અમારે જે છોકરો આ કરે છે નિલેશ મૂર્તિના નામથી વર્ષોથી કરે છે, એમનું મહેનત અને એમની બહુ સારું છે અહીંયા. અને એમનો શણગારને એમાં બહુ ધ્યાન આપ્યું છે એમાં. અને અહીંથી લગભગ ટોટલી એવું સમજો કે આખા ગુજરાતમાં અહીંથી મૂર્તિઓ સપ્લાય થાય છે. અહીંથી મતલબ કે અહીંથી લઈ જાય છે દાહોદ, ગોધરા, સુરત, વલસાડ, ડભોઈ, કરજણ, જંબુસર બધેથી અહીંયા આવીને મૂર્તિઓ લઈ જાય છે.
અત્યારે હાલમાં જેવું કહે છે કે મોંઘવારીને લઈને તો અત્યારે શું માતાજીની પ્રતિમાઓનો બી ઘટાડો છે કે વધારો એવું કંઈક છે ખરું અત્યારે?
ના, ભાવમાં વધારો છે. મૂર્તિઓ માતાજીની બેસાડવા માટેનો કોઈ ઘટાડો નથી, જે ચાલે છે એ પ્રમાણે જ છે. જેને મતલબ કે સમજો પાંચ વર્ષ દસ વર્ષ માનતા હોય એ લોકો મતલબ કે એ પ્રમાણે જ બેસાડતા હોય, એટલે નાની મૂર્તિ કે મોટી ફરજિયાત એમને બેસાડવાની તો હોય છે, એટલે એમાં તો કોઈ ઘટાડો નથી.